તો પ્રવાસમાં લઈ જઈ શકાય, થેપલા સાથે, ભાખરી સાથે, સવારના નાસ્તામાં ટેસ્ટ વધારી દે એવા આપણા rayta marcha આ તમે જોઈ શકો છો, આપણે આજે બનાવવાના છે. સ્વાગત છે તમારું મારી kathiyawadi cooking ચેનલમાં. અને જમવાનો ટેસ્ટ વધારે એવા આપણે આ તમે જોઈ શકો છો ભાવનગરી મરચાં લઈને આવ્યા છે અને સુપર ટેસ્ટી ભાવનગરી મરચાંનું રાયતું આજે આપણે બનાવવાના છે. ઘણાને રાયતું બનાવવામાં પ્રોબ્લેમ થાય છે, તો આજે આપણે પરફેક્ટ માપ સાથે ભાવનગરી મરચાંનું રાયતું બનાવવાના છે. તો એના માટે આપણે 1 કિલો ભાવનગરી મરચાં લીધા છે. આ રાઈના કુરિયા લીધા છે, 200 ગ્રામ છે. 200 ગ્રામ આપણે રાઈના કુરિયા લીધા છે. એને આપણે થોડાક કૂટી લેવાના છે. થોડાક અધકચરા આપણે કૂટી અને પછી થોડાક તડકે સૂકવી દેવાના છે. જો એમાં મોઇશ્ચર હોય તો આ આપણે તડકે સૂકવાના છે. મોઇશ્ચર હશે તો આપણું અથાણું બગડી જશે, જે રાયતું છે. તો આ તમે જોઈ શકો છો રાઈના કુરિયા છે. આપણે આ 1 ચમચી ભરીને ખાંડ લીધી છે. મરચાંનો ટેસ્ટ વધી જાય એના માટે 1 ચમચી ખાંડ છે. 1 ચમચી ભરીને આપણે હળદર લીધી છે અને મોટી સાઈઝના 3 લીંબુ લીધા છે. સાઈઝ નાની હોય તો તમારે 4 લેવાના છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. તો ફ્રેન્ડ, સૌપ્રથમ આપણે આ જે મરચાં છે એને ધોઈને એકદમ રેડી રાખ્યા છે. ધોઈને એકદમ લૂછીને ક્લીન કરી દેવાના છે, જેથી એમાં પાણીનો ભાગ ન રહે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે રાયતાની રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણે આને પહેલા વચ્ચેથી કટ કરવાના છે. જે સાઈઝના આપણને જોતા એ પ્રમાણે આપણે ટુકડા કરશું. આના આપણે નાની સાઈઝના કરવાના છે, જેથી એનો બગાડ ન થાય, બાળકો પણ ખાઈ શકે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આના આવી રીતના ટુકડા કરવાના છે. આ તમે જોઈ શકો છો. અને બી હોય અંદર તો બી કાઢી લેશું. તો આવી રીતના આપણે ટુકડા કરશું. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ દાંડી ક્યારે પણ મરચાં ખરીદો ત્યારે જોવાની, એકદમ લીલીછમ દાંડી હોય એ જ મરચાં લેવાના. આ તમે જોઈ શકો છો એની દાંડી એકદમ જ લીલીછમ છે. આ જેટલા મરચાં છે એની દાંડી લીલી છે. લીલી દાંડી હોય એટલે મરચાં એકદમ તાજા હોય. અને આવી રીતના થોડાક દબાવીને જોવાના. જો દબાવીને સોફ્ટ સોફ્ટ લાગે, કૂડા લાગે તો જ મરચાં લેવાના. તો એ મરચાં એકદમ મોડા આવે છે ને જે કડક મરચાં આવે છે ને ફ્રેન્ડ્સ, એ તીખા આવે છે. તો ક્યારે પણ મરચાં લેતી વખતે એ ધ્યાન રાખવાનું. આવી રીતના મરચાં આપણે ચેક કરીને લેવાના, દબાવીને. તો ફ્રેન્ડ્સ, આપણે હવે બધા મરચાંના ટુકડા કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ પ્રમાણે આપણે ટુકડા કર્યા છે, જેથી છોકરાઓ પણ ખાઈ શકે ને બગાડ ન થાય. તમે જોઈ શકો છો આટલી સાઈઝના આપણે ટુકડા કર્યા છે. ઘણા લોકો એને ગોળ ગોળ પણ કરે છે, પણ આપણે રાયતાની અંદર જે રાઈનો સંભારો છે એ ભરી જાય એના માટે આપણે આવી રીતના કર્યા છે ટુકડા.
તો ફ્રેન્ડ્સ, આપણા મરચાં કટ થઈને રેડી થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, આપણા આ મરચાં તમે જોઈ શકો છો, કટ થઈને રેડી થઈ ગયા છે. હવે આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ આની અંદર એડ કરી દેવાના છે, જેથી અંદર વ્યવસ્થિત ભળી જાય. તો સૌપ્રથમ ફ્રેન્ડ્સ, આપણે આજે રાઈના કુરિયા લીધા છે. આ તમે જોઈ શકો છો, રાઈના કુરિયા છે, એ પહેલા આપણે એડ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, રાઈના કુરી આપણે બધા એડ કરી દેવાના છે. રાઈના કુરી આપણે એડ કર્યા છે. એના પછી ફ્રેન્ડ્સ, આપણે આ મીઠું એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે આ મીઠું એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દીધું છે. એના પછી ફ્રેન્ડ્સ, એક ચમચી આપણે જે ખાંડ લીધી હતી એ એડ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે જે હળદર લીધી હતી એ એડ કરશું. હા, આપણી હળદર બી એડ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે જે લીંબુ છે એ એડ કરવાના છે. તો આપણે લીંબુનો રસ વાટકામાં કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે લીંબુ છે એને રસ કાઢીને રેડી કરી દઈશું. લીંબુના આપણે બી પેલા કાઢી લેવાના છે. લીંબુના બીના લીધે ટેસ્ટ થોડો કડવો થઈ જાય છે, તો આપણે આ લીંબુના બી પેલા સાઈડમાં કરી લઈએ. તો 3 લીંબુમાંથી આપણે અડધી વાટકી ભરીને રસ નીકળ્યો છે. હવે એ રસ આપણે એડ કરી દઈશું. તીખાસ, મીઠાશ અને ગળાશનું મસ્ત કોમ્બિનેશન આ ભાવનગરી રાયતા મરચા. હવે આપણે આને વ્યવસ્થિત હલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ જે રાયતા મરચા છે તમે ફ્રીજમાં લગભગ 10 દિવસ સુધી રાખી શકો છો. ખાવામાં સુપર ટેસ્ટી અને ફ્રેન્ડ્સ, આપણે સવારના નાસ્તામાં ભાખરી સાથે, થેપલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. જમવાનો જે ટેસ્ટ છે એ વધારી દે છે. તો આપણે આને વ્યવસ્થિત હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, 2 કલાકની અંદર તો સાકર, મીઠું, હળદર, લીંબુ વ્યવસ્થિત મિક્સ થઈ જશે આની અંદર. અને ફ્રેન્ડ્સ, સોના સાથે સુગંધ ભળી જાય એવો ટેસ્ટ આ મરચાંનો જમવા સાથે લાગે છે. તો ફ્રેન્ડ્સ, આપણા આથેલા મરચાંની રેસીપી આ તમે જોઈ શકો છો, એકદમ જ રેડી થઈ ગઈ છે અને 2 કલાક પછી ખાવા માટે પણ તૈયાર થઈ ગઈ છે.
હવે આને 2-3 કલાક માટે ઢાંકીને મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, 2-3 કલાક માટે આપણે ઢાંકીને મૂકશું ને એટલે ફ્રેન્ડ્સ, આપણા મરચાંને 2 કલાકનો સમય થઈ ગયો છે અને આ તમે જોઈ શકો છો, ક્વોન્ટિટી ઘણી ઓછી થઈ ગઈ છે. એકદમ જ મરચાં પલળી ગયા છે. લીંબુ, ખાંડ અને મીઠું છે એ એકદમ મિક્સ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો, આપણા મરચાં એકદમ રેડી છે. તો ફ્રેન્ડ્સ, જો આથિયા મરચાંની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવા વાળી મારી બધી જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.